સીતારામ બધાયની. જ્યાં ઉપર સોખા રાખ્યા હોય ને ત્યાં આમાં સોખા પૂરા થઈ ગયા, પણ ઢોરે ઢોરે ના મલકના ઢોરે નાખે. આમાં ટક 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 સાસુ મારે અને આખું ખાલી કરીને પછી આ ઢોરે નાખે. જ્યાં સવારમાં લેલાડા આવે ખાવા. આ વારા ના હું આથી આમાં બધા એમાં સોખા પડ્યા હોય, એ બધા પાછા વારે ની ગામમાં જાય તો એમાંથી ખાતા હોય અટાણમાં. સવારમાં તો મલક લેલાડા આવે ખાવા. નટાઈ ગયા ટાઈગરિયાને અટાણમાં ઠેકડા જ મારવા આવે. યાર ઢોરનું કર્યું ને ફર્યું વારવું. હવે તો ટાઈટ ઠાવકી છે, હમણાં ન પડતી પણ આજ હે. ઝાકર આવે હમણાં તો કાયમ. આ હરિયો કેણી વારે નાખી? આ હરિયો જો વારે નાખ્યા, કી વારે હોય જોવા. મારે તો આજ ધ્યાન પડે. જો ચાકર હે, આજ તો ઠાવકી આવી ચાકર. ટાઈગરિયા કાંઈ બસ હો, બસ હે, જા બે. બહુ તો પાંદડા ને જ પડતા, પણ બે તાલના કાલે ઉપર હાવ લટકતા હતા ને નારિયેળીના, એ હેઠા પડ્યા તો એણી ઓલી એમ નાખવા જાવ ખીસે લીધા હતા ને કોકના માથે પડે એવું ત્યાં વાટો. ને આ હાઠા પડ્યા. કાલે રતારો ગાજર બાફ્યા હતા ને તે કુકરમાં હેઠ નાખવા લઈ આવ્યા હતા, તે પાછા પડ્યા વધ્યા હતા ને એ આ બે તાલના ખીસે લીધા હતા. આ હા લટકતા હતા નારિયેળી માથેથી પડે એવું હતા કોક માથે. આની ઓલી ગેમાં નાખે આવા આગળ. આ નાગરવેલ હે પણ આ બહુ નેતા વધતી, સુમાહામાં ઠાવકી વધતી હતી. એમાં પાણી ઘટે ને અહીં ઉસિયામાં કંઈ બાંધી દઈએ ને તો પછી અસલ વધે. એનું કંઈક કરી હું નેદનું એ આજનો દી તો આજનો દી થાય, લગભગ તો નેદાઈ જશે, તો એવું કામ થાય. બે જણા આવી છે જ લગભગ તો આ મેરાથી જ આવે તે નેદાઈ જાય ને તો એક નેદનું કામકાજ થઈ જાય પૂરું.
હાલો, હવે ફરીએ વારેલા. સાંદો મામો દેખાય ઉપર. સૂરજ દાદો હજે દેખાતો નથી. સૂરજ ઉગે તો ગઈ હે, આ બધું હે ને અંધું નથી દેખાતું. ચામાં મલક ફૂલડા આવ્યા ને આમાં હમણાં ફૂલ નહોતા. આ કાંટાવાળા ઝાડવામાં મલક આવ્યા. જો અસલના. આ જે ઉઘડીએ, બધી ડાયરીમાં ઉઘડી. રાતરાણીમાં ફૂલ ઉઘડ્યા મલકના. આખી રાતરાણીમાં ફૂલ જ છે. હાંજે તો એવે રૂપારો સુગંધ આવતો હોય. હવે લુમખા લુમખા અટાણે આવે તો ખરી હો. ત્યાં માંડવી પાક તો આજે અમે કરી લીધો. હા, હા.
જયને ઉતારજે, જય પોતું.
હા, હા, જો જય મળી પોતું કરે. હા.
ઈ પેલા કહેવાય રામ રામ સીતારામ.
જયતા કોઈનો વીડિયો ન ઉતારવા દે કામ. હા, જો આ જય મણી પોતું કરવા લાગે. જો, કેવું રૂપારું પોતું કરે. ને હમણાં પૂરો થઈ ગયો તો ને માંડવી પાકી ગઈ, પેલા કર્યો તો તે પૂરો થઈ ગયો. પછી આજ માંડવી પાક કરે લીધો. પછી માં કામકાજમાં આખો વીડિયો બનાવવાનો તો કંઈ યાદ ન આવ્યો. હા, આર્યો જઈને જ પાડે ને ફોટો. જો, આખા એમાં પોતા કરે છે. હા, આ સેટિયું હેઠ ને બધેથી ને. હા, લેવરો આવતો રે. દેખા, તારો તો મેં પાડે લીધો ને, એ આપણે માઈનો વીડિયો લઈ લઈએ, હાલ. હા.
બને ગો.
બને ગો.
સીતારામ દાયરાની જય માતાજી. જયનો ફટો પાડ ભાઈ. તો બોલ તું કંઈક બોલતા ખરો, સીતારામ રામ રામ તો પણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
જય લીરબાઈ માં.
જય લીરબાઈ માં.
હા, એમ બોલાય.
ઈ પેલા તો આપણે બે થાળીનો કર્યો તો પછી ખવાઈ ગયો ને.
હા, એ તો ખવાય.
હા.
થોડોક કર્યો પછી.
હા.
બી તો પડ્યા ને તો પાછો વાર કર્યો.
હા.
ખારા બી કરી નાખી.
હા.
ખારા બી મુલક કર્યા હતા તો ખવાઈ ગયા.
ખવાઈ ગયા.
ભૂખ લાગે ને હિયારામાં.
હા. ને આજ તો ઘડીક વાર ગામમાં બેહવાય જાવ તમારે?
હા, જરાક વાર જાઉં, મારે ફૂઈ આવવાની.
હા, ઠીક.
ભીની આવી.
હા.
વાળા.
હા.
હતી મોહી કે આવી જાય કે.
હા.
હો.
હા.
ઘડીક વાર જાય.
હા. હાલે પોતું અધૂરું હોય એ કરી નાખા ને પછી આ ઠામનો પડખો આજ ખાજે પડ્યો. હા, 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 લે આ પાડા જઈનો ફોટો ભાઈ. જવેલિયા પોતું કરે છે. એ આઈને માંડવી પાક દે આઈ ભાઈ. જોઈ વાટકામાં રાખે દે, આયા બહાર બેઠા, હાલ દે દે. આગળ તો પોપિયો દેવાઈ ગયો તો ને આઈને. ના, હું આવા પેલા આઈને માંડવી પાક દે આવી તો પછી હાલ આવા. હા, આ પાડા જો કારનો તારો ફોટો પાડા. હા, જવેલિયો કોઈની જમાઈ કરવો હોય તો કેતા મને. હા, આખું પોતું જઈ કરે ભાઈ. હું તો આઈને જોવા આઈ, આમાં કઈ બેઠા. વાં ટાઈગરિયા વાહે ધોડે, દવા સાટે ના. ત્યાં ઘણીએ ને વાં લીમડે બેઠા ને બે ત્રણ કૂતરે વાહે ધોડ્યા હતા ટાઈગરિયાને. ઈ તા હુતા તી એ કર્યું તી ગા ના કાગણ વીખે નાખત. એને બહાર રખડવું જોઈએ ને જે ઝીણકો હે એટલે પછી મોટા કૂતરા હે એને વીખે નાખે ઈ છે. જેવા લીમડે ઊભા. ઈના બેહેગા. લીમડાને હેઠ બેહે. આ ઘણી આણે વાહે ધોડ્યા હતા.
ઈ તા હુતા ના ટાઈગરિયાની વિધિ થાત. હું એમાં જે નેદવા આવી, આમાં નેદવાનું ચાલુ હે. આમાં ડુંગળી નદાઈ ગઈ ને જ્યાં વટાણા હે, વટાણા હે, આમાં ધાણા હે, આ મૂરા હે, મૂરા હે આગળમાં ચા મૂરા હે, બધું ભેગું હે, ખડ હે, બધું ભેગું હે. વટાણા એવડ્યા એવડ્યા થયા, રૂપારા હે અસલના ધાણા, રૂપારા હે. આમાં ખડ હે ને મોટું મોટું હે ને પાછું ઉપડે છે. ચા મેં આ બધું ઉપાડ્યું ને આ બધું ઉપડે છે, તૂટતું કે નથી. એ હા, હાલો જઈ ઉઠ્યો એટલે હું તો જ્યાં.